આમોદ કોર્ટ દ્વારા સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલી યોજાઈ આમોદ કોર્ટ દ્વારા આજરોજ સ્વચ્છતા જાગૃતિ અંગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાર એસોસિએશનના વકીલો તેમજ પોલીસ મિત્રો જોડાયા હતા અને નગરજનોએ સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો ગુજરાત હાઈકોર્ટ અને ભરૂચ જિલ્લા કોર્ટ તેમજ પ્રિન્સિપલ સિવિલ જજ આમોદ કે એમ ગઢવીની સૂચના મુજબ આજરોજ બપોરે અગિયાર કલાકે સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા કોર્ટના સંકુલમાંથી વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આરપી ગાંધી રજિસ્ટર્ડ પ્રિન્સિપલ સિવિલ કોર્ટ આમોદ તથા આઈનએસ ફળદુ સુપ્રિન્ટેન્ડન્ટ તાલુકા કાનૂની સેવા સમિતિ આમોદ પણ બાઇક રેલીમાં જોડાયા હતા આ ઉપરાંત આમોદ બાર એસોસિએશનના પ્રમુખ સુનીલ પટેલ સાથે વકીલો તેમજ પોલીસ મિત્રો પણ બાઇક રેલીમાં જોડાયા હતા જેમણે હાથમાં સ્વચ્છતા અંગેના પ્લે કાર્ડ લઈ સ્વચ્છતા અંગેના સૂત્રો પણ પોકાર્યા હતા સ્વચ્છતા જાગૃતિ અંગેની બાઇક રેલી સમાજ ચોકડી ચાર રસ્તા પોલીસ સ્ટેશન મામલતદાર કચેરી તિલક મેદાન જનતા ચોક આજરોજ આમોદ કોટ કેમ્પસ માં નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને હાઈકોર્ટના ના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાનની એક રેલીનું આયોજન કરવામાં આવેલ જેમાં આમોદ કોર્ટ પોલીસ સ્ટાફના જવાનો આમોદ કોર્ટનો સ્ટાફ તેમજ આમોદ બહારના તમામ વકીલ મિત્રોએ હર્ષો ઉલ્લાસથી પોતાની બાઇક લઈને આમોદ શહેરમાં રેલીનું આયોજન કરી અને આમોદ શહેરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિનું એક સંદેશ આપેલ છે જેમાં અત્યારે હાલ ચોમાસું ચાલી રહેલું છે અને ઠેર ઠેર પાણી અને ગંદકીના જે ઢગ થયેલા છે એ એની સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને સાફ સફાઈ આપણા જીવનનું એક અભિન્ન અંગ છે જો સાફ સફાઈ અને સ્વચ્છતા હોય તો અનેક રોગો થી બચી શકીએ છીએ અને એક સ્વસ્થ જીવન જીવી શકીએ છીએ તે અંતર્ગત આ અમે સ્વચ્છતા અભિયાન નું એક આયોજન કરેલ છે અને તે અમારી રેલી સફળતાપૂર્વક પૂર્વક પૂર્ણ કરેલ છે જય હિન્દ જય ન્યૂઝ થિંક પોઝિટિવ